મારું નામ રાજુ પરીખ છે. હું અહીંયા સુરેન્દ્રનગર બે હજાર એકથી બિઝનેસ કરું છું અને મારી બીજી એક શોપ જે ફાધરે નાઇન્ટીન સિક્સટી નાઇનમાં સ્ટાર્ટ કરેલી છે, મહાલક્ષ્મી ફર્ટિલાઇઝર્સ લીંબડી કરીને, ત્યાં હું પહેલાં કામ કરતો હતો અને પછી મેં અહીંયા આવીને હોલસેલ લેવલે ધંધો ચાલુ કર્યો અને Sumil કંપની સાથે હું છેલ્લા તેર વર્ષથી જોડાયેલો છું. જ્યારે શરૂઆતમાં Sumilનું કામ અમે કરતા હતા ત્યારે કોસામિલ ગોલ્ડ અને ડીએફ બે પ્રોડક્ટ અમે અહીંયા સ્ટાર્ટ કરાવી અને જે જેને જેને ખેડૂતે વાપરી એને એને સલ્ફરના હિસાબે જે એની જરૂરિયાત છે એના હિસાબે પ્રોડક્શનમાં, ગ્રીનરીમાં અને એમાં ખૂબ ગમે તે પાકમાં ફાયદો થતો હતો. એટલે દરેક ખેડૂત રિપીટ રિપીટ વાવતા. અત્યારે અમારું વેચાણ એકેય એવું વર્ષ નથી કે ઓછું થયું હોય, કન્ટિન્યુ વધે છે. નો ડાઉટ એમાં કંપનીનો પણ ફિલ્ડ લેવલે ખૂબ સારો એવો સહકાર મળે જ છે અમને. પ્લસ અત્યારે તો અમે છેલ્લી લેટેસ્ટ પ્રોડક્ટ આવડી આ ઝિંદા છે, જેમાં સલ્ફર અને ઝીંક મિક્સ છે અને એનું જે પરિણામ છે એ તો બહુ જ સારું છે કે જે વાપરવાથી ખેડૂતને પ્રોડક્શનમાં બે ખડા અલગ કરે જીરુમાં તો પણ ફાયદો દેખાય છે અને એ પ્રોડક્ટ વેચી છે. અને એ સિવાયની અત્યારે જેનરિક બોટલ લગભગ દરેક અમે Sumil સાથે વેચી છે. Sumil સાથેનો અમારો અનુભવ છેલ્લા ત્રણ વર્ષનો ખૂબ સારો છે. દર વર્ષે ઓટોમેટિક વેચાણ વધે જ છે. પ્રોડક્ટમાં કોઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ થતી નથી, પ્રોડક્ટની ગુણવત્તામાં કોઈ તકલીફ નથી અને દરેક પ્રોડક્ટ ખૂબ સારી છે, પેકિંગ પણ સારા છે. અને સૌથી મોટી વાત કે Sumilનું જે કમિટમેન્ટ હોય છે એકાઉન્ટિંગ બાબતનું કે આ તે, તો એ પણ એ લેખિત જ આપે છે અને ટાઈમે ટાઈમે એકાઉન્ટિંગ કામ એ ખૂબ સારું થાય છે. અને અમે દરેક ખેડૂતોને અને રિટેલરને Sumilની પ્રોડક્ટો અને ખાસ કરીને ઝીંદા છે, સલ્ફર છે એ વેચવા માટે અમે પ્રેરીએ છીએ અને આગ્રહ રાખીએ છીએ, જેથી કરીને આપણો જે ઉત્પાદનનો ગોલ છે એ ખૂબ સારો થાય. આભાર.